टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દિલ્હીમાં અત્યારે જબરજસ્ત તમાશો ચાલી રહ્યો છે. નૌટંકી કરનારાઓએ આખી દુકાન ઊભી કરી દીધી છે. એના પર બોર્ડ માર્યું છે, સચ્ચાઈ કી દુકાન. પાસે જ નાના અક્ષરોમાં વંચાય છે, અહીં મોહબ્બતનો માલ મળશે. હકીકતમાં દુકાનમાં ફ્રોડનો માલ વેચાઈ રહ્યો છે. બીજેપી આરોપ મૂકી રહી છે કે આ નૌટંકી કરનારાઓએ દેશની લોકશાહીને જોખમમાં મૂકી દીધી છે. મતદાર યાદી અને ચૂંટણીમાં ફ્રોડનો આરોપ મૂકીને લોકશાહીની સાથે સૌથી મોટું ફ્રોડ કરવામાં આવ્યું છે. મામલો વોટ ચોરીનો છે. તમને બધાને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીએ વોટ ચોરીનો આરોપ મૂક્યો. તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરીને એના કેટલાક પુરાવા પણ આપ્યા, જેના પછી ચૂંટણી પંચે એનો જવાબ માંગ્યો, એફિડેવિટ માંગી. હવે આ મામલે એક નવો ટ્વિસ્ટ આવ્યો છે. જાણીતા સેફોલોજિસ્ટ અને લોકનીતિ સીએસડીએસ સંસ્થાના કો ડિરેક્ટર સંજય કુમાર આ ટ્વિસ્ટ લાવ્યા. બલકે આ ટ્વિસ્ટથી તો એક રાજકીય તોફાન મચી ગયું છે. આ મામલો એક્સ પર બે પોસ્ટને લઈને છે. સંજય કુમારે પહેલી પોસ્ટ સત્તરમી ઓગસ્ટે કરી હતી. આ પોસ્ટમાં તેમણે દાવો કર્યો હતો કે લોકસભાની ચૂંટણીની સરખામણીમાં મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં બે બેઠકો પર મતદારોની સંખ્યામાં ભારે ઘટાડો થયો છે. તેમણે લખ્યું હતું કે રામટેકમાં બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ચાર લાખ છાસઠ હજાર મતદારો હતા, જ્યારે બે હજાર ચોવીસની એ જ વિધાનસભાની ચૂંટણીમાં બે લાખ છ્યાસી હજાર મતદારો થઈ ગયા. આ રીતે તેમણે ગણતરી કરીને બતાવ્યું કે અડત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા વોટર્સ સીધા ઘટી ગયા. આ જ રીતે તેમણે દેવલાલી વિધાનસભાની બેઠકના પણ આંકડા આપ્યા હતા. તેમણે લખ્યું હતું કે આ બેઠક પર બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીમાં ચાર લાખ છપ્પન હજાર વોટ હતા, જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં મતદારોની સંખ્યા બે લાખ અઠ્યાસી હજાર થઈ. આ રીતે છત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા વોટર્સ ઓછા થઈ ગયા. બાદમાં તેમને જ્ઞાન થયું, તેમણે આ પોસ્ટ ડિલીટ કરી દીધી. સંજય કુમારે ઓગણીસમી ઓગસ્ટે એક પોસ્ટ કરી સીધો યુ ટર્ન લઈ લીધો. આ પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે મહારાષ્ટ્રની ચૂંટણીઓની બાબતમાં પોસ્ટ કરેલી ટ્વીટ્સ બદલ હું હૃદયથી માફી માંગુ છું. બે હજાર ચોવીસની લોકસભાની અને વિધાનસભાની ચૂંટણીના ડેટાની સરખામણી કરતી વખતે અમારાથી ભૂલ થઈ ગઈ.
અમારી ડેટા ટીમ દ્વારા ડેટાને સમજવામાં ભૂલ થઈ. આ ટ્વીટને હટાવી દેવામાં આવ્યો. કોઈ પણ પ્રકારની ખોટી જાણકારી ફેલાવવાનો મારો કોઈ ઈરાદો નહોતો. આ સંજય કુમારે લખ્યું. સંજય કુમારે જાણે કે બોમ્બ ફોડ્યો. હવે દિલ્હીની રાજકીય જમીન ધ્રુજવા લાગી. બીજેપીએ આરોપ મૂક્યો કે આ સંસ્થાએ કોંગ્રેસના ફેક નેરેટિવને મજબૂત કર્યો, વેરીફાઈ કર્યા વિના જ ડેટા મૂક્યો. સામે પક્ષેથી જવાબ આપવામાં આવ્યો. કોંગ્રેસે કહ્યું હતું કે એણે સીએસડીએસના ડેટાનો ઉપયોગ જરૂર કર્યો હતો, પરંતુ સાથે જ અલગ રીતે મેળવેલા પુરાવાના આધારે જ વોટ ચોરીનું તારણ આપ્યું છે. સંજય કુમારે તેમની પોસ્ટને ડિલીટ કરી એ પહેલાં એમણે હંગામો પણ મચાવ્યો. કોંગ્રેસના નેતાઓ આરોપ મૂકે છે કે બીજેપીને લાભ થાય એ રીતે ચૂંટણી પંચ ગરબડો કરી રહ્યું છે. એવા જ સમયે સંજય કુમારે આ પોસ્ટ કરી તો કોંગ્રેસના નેતાઓ સ્વાભાવિક રીતે ખૂબ ખુશ થઈ જાય, કારણ કે દોડવું હતું અને ઢાળ મળી ગયો. કોંગ્રેસના અનેક નેતાઓએ આ પોસ્ટ ધડાધડ શેર કરી. પવન ખેડાએ પણ સંજય કુમારના દાવાને આધારે પોસ્ટ કરી. બાદમાં તેમણે એને ડિલીટ કરી હતી, કેમ કે સંજય કુમારે પોસ્ટ ડિલીટ કરી એટલે બાજી હવે બદલાઈ ગઈ. હવે બીજેપીના નેતાઓ આક્રમક થયા. બીજેપીના નેતા અમિત માલવિયા એક પોસ્ટમાં લખ્યું કે જે સંસ્થાના આંકડા પર ભરોસો કરીને રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના મતદારોને બદનામ કર્યા હતા, હવે આ સંસ્થાએ પોતે સ્વીકાર્યું છે કે એના આંકડા ખોટા હતા. મહારાષ્ટ્ર માટે જ નહીં પરંતુ એસઆઈઆર માટે પણ હવે રાહુલ ગાંધી અને કોંગ્રેસની કેટલી શાખ બચી. તેમણે નિર્લજ્જતાથી ચૂંટણી પંચને ટાર્ગેટ કર્યું હતું, ત્યાં સુધી કે અસલી મતદાતાઓને પણ નકલી કહી દીધા. આ શરમજનક છે. રાહુલ ગાંધીએ તરત જ બિહારમાં પોતાની ઘૂસણખોરો બચાવ યાત્રા છોડી દેવી જોઈએ અને પોતાના બિનજવાબદાર રાજકારણ માટે ભારતના લોકોની બિનશરતી માફી માંગવી લેવી જોઈએ. બીજેપીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાએ પણ એક પોસ્ટમાં કોંગ્રેસના નેતાઓ વિશે કટાક્ષમાં લખ્યું કે ખડા હું આજ ભી વહીં જહાં મેરા જૂઠ પકડાયા, સચ સામને આયા ઓર મેને અપના મજાક બનાયા. ખડા હું આજ ભી વહીં. તમને ખ્યાલ હશે કે રાહુલ ગાંધીએ થોડાક દિવસ પહેલાં એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે ચૂંટણી પંચ પર ગંભીર આરોપો મૂક્યા હતા. તેમણે દાવો કર્યો હતો કે લોકસભાની ચૂંટણી તેમજ મહારાષ્ટ્ર અને હરિયાણામાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીઓમાં મતદાર યાદીમાં મોટા પાયે ગરબડો કરવામાં આવી છે. મહારાષ્ટ્ર વિશે તેમણે કહ્યું હતું કે મહારાષ્ટ્રમાં અમે ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરી હતી કે છેલ્લા પાંચ વર્ષમાં જેટલા નવા મતદાતાઓ નોંધવામાં આવ્યા એના કરતાં પણ વધારે નવા મતદારો પાંચ મહિનાનો નોંધવામાં આવ્યા છે, જેનાથી અમને ગરબડની શંકા જાય છે. તેમણે મહારાષ્ટ્રના સંબંધમાં એવો પણ આરોપ મૂક્યો કે પાંચ વર્ષ પછી ફરી મતદાનની ટકાવારીમાં ઓચિંતો ખાસો વધારો થયો છે.
તેમણે સૌથી ભયાનક એ આરોપ મૂક્યો હતો કે આ રાજ્યમાં ચાલીસ લાખ બનાવટી મતદારોની વિશેની જાણકારી મેળવવામાં આવી છે. એ જ રીતે તેમણે બીજા કેટલાક રાજ્યો માટે પણ આરોપો મૂક્યા હતા. મતદાર યાદી કે મતદાનમાં ગરબડનો આરોપ મૂકવો એ કોઈ સામાન્ય વાત નથી. લોકશાહીનો આધાર જ ચૂંટણી પ્રક્રિયા છે, એટલે જ એમાં ગરબડનો આરોપ મૂકીને છટકી શકાય નહીં. લોકોના મનમાં શંકા કે કુશંકાના બીજ રોપીને છટકી ન શકાય. માનવીય ભૂલ હોય તો સમજી શકાય છે, પરંતુ અહીં તો કાવતરાની ગંધ આવી રહી છે. આ ક્રિમિનલ બેદરકારી છે. રાહુલ ગાંધી ચૂંટણી પંચને ભારતીય સેના સામે સવાલ કરી રહ્યા છે. તેમને ભારતની સેના કરતાં પાકિસ્તાન અને ચીનની સેના પર વધારે ભરોસો છે. આપણી સેનાના ટોચના અધિકારીઓ ખુલાસો કરે એના પર તેઓ ભરોસો મૂકતા નથી, પરંતુ નોબલ પ્રાઇઝના અબરખા રાખનારા ટ્રમ્પ પર તેમને ભરોસો છે. હવે તેમના એજન્ડાથી અમને એક કાવતરાની ગંધ આવી રહી છે. રાહુલ ગાંધી નોનસ્ટોપ ચૂંટણીમાં ગેરરીતિના આરોપો મૂકતા રહે છે. એની પાછળ ભયાનક બદ ઇરાદો હોઈ શકે છે. એવી શંકા જાય છે કે રાહુલ ગાંધી બાંગ્લાદેશના ખાલિદા જિયાના પગલે ચાલી રહ્યા હોય. શેખ હસીના બાંગ્લાદેશના પીએમ હતા. તેમની વિરુદ્ધમાં ખાલિદા જિયાએ એક કેમ્પેન શરૂ કર્યું હતું. ખાલિદાએ આરોપ મૂક્યો હતો કે શેખ હસીનાના રાજમાં મુક્તપણે ચૂંટણી શક્ય જ નથી, જેના કારણે તેમણે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. એટલે કે બાંગ્લાદેશના લોકોના મનમાં ચૂંટણી પ્રત્યે શંકાનું બીજ રોપ્યું હતું, જેના પગલે જ આખરે સરકારની વિરુદ્ધ લોકોમાં રોષ વધતો ગયો. વિરોધ પ્રદર્શન થયા, જેના પછીનો ઘટનાક્રમ તો તમે જાણો જ છો કે શેખ હસીનાએ તેમને દેશ છોડવો પડ્યો હતો. ખાલિદા જિયાને અમેરિકન ડીપ સ્ટેટે જ મદદ કરી હતી. બીજેપીના નેતાઓ કહે છે કે રાહુલ ગાંધી પણ ડીપ સ્ટેટના ઇશારે કામ કરી રહ્યા છે. તમે બીજેપીના નેતા ગૌરવ ભાટિયાને સાંભળો.
आपको सर्वे संस्था बता रहे हैं, ये कुछ नहीं है, ये कठपुतली है राहुल गांधी जैसे नेताओं के हाथ में, जो जनता का विश्वास तो नहीं जीत पाते, लेकिन बेबुनियाद आरोप लगाने के लिए उनको ऐसी एक संस्था चाहिए। हम सब जानते हैं कैम्ब्रिज एनालिटिका मॉडल, राहुल गांधी के बड़े करीबी हैं जॉर्ज सोरोस। समाज को बांटो हिंदुस्तान में, तभी सत्ता मिलेगी। ये गुरु मंत्र दिया जॉर्ज सोरोस ने राहुल गांधी को। लेकिन बांटना किसे है उसमें भी चश्मे अलग अलग लगा के बांटेंगे। सी एस डी एस के सर्वे हमने देखे तो हिंदू समाज में जातियों के आधार पे सारे सर्वे निकाले, इस जाति को इस जाति से परेशानी है,
ગૌરવ ભાટિયાએ જ્યોર્જ સોરોસ અને રાહુલ ગાંધી વચ્ચેના કનેક્શનનો પણ આરોપ મૂક્યો છે. બીજેપીના નેતાઓ વારંવાર આરોપ મૂકતા રહે છે કે રાહુલ ગાંધી સોરોસના ઇશારે કામ કરી રહ્યા છે. ખાસ કરીને વિદેશ યાત્રા સમયે રાહુલ ગાંધી સોરોસની સાથે કામ કરનારા લોકોને મળતા રહે છે. બીજેપીના નેતાઓ તો વારંવાર એમની તસવીરો પણ રજૂ કરતા રહે છે. આપણે બધાને ખ્યાલ છે કે સોરોસ એક ડીપ સ્ટેટનો ભાગ છે, એટલે જ બીજેપી આરોપ મૂકે છે કે રાહુલ ગાંધી પણ એ સિસ્ટમનો ભાગ છે. રાહુલ ગાંધીએ ખાસ કરીને બે કારણોને લઈને ચૂંટણી પંચની વિરુદ્ધ કેમ્પેઇન ચલાવવાની ચલાવતા હોવાની શંકા જાય. સૌથી પહેલું કારણ તો એ છે કે બિહારમાં ચૂંટણી યોજાઈ રહી છે. આ રાજ્યમાં ચૂંટણી પંચ જે રીતે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કરી રહ્યું છે એનાથી ઘૂસણખોરોના નામ મતદાર યાદીમાંથી હટી શકે છે, જેનાથી કોંગ્રેસ અને એના સાથી પક્ષો ડરી ગયા છે, કેમ કે તેઓ ઘૂસણખોરોને મતદારો ગણી રહ્યા છે. બીજું કારણ આંતરરાષ્ટ્રીય છે. તમે જાણો છો કે અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ભારત પર કોઈ ના કોઈ રીતે પ્રેશર કરવા માંગે છે. તેઓ ભારત પર આકરી શરતો લાદવા માંગે છે. તમે છેલ્લા બે મહિનાનો ઘટનાક્રમ જોશો તો તમને ખ્યાલ આવશે, ટ્રમ્પ જે વાત કરે એ જ વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે. ટ્રમ્પે પણ ડીપ સ્ટેટમાં સામેલ માફિયાઓની સાથે હાથ મિલાવ્યા હોવાની શંકા જાય છે. બીજેપીના આરોપો પર વિશ્વાસ કરીએ તો ટ્રમ્પ ડીપ સ્ટેટ અને રાહુલ ગાંધી એક હરોળમાં દેખાય, એટલા માટે જ કદાચ ચૂંટણી પંચની વિરુદ્ધ કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે. ચૂંટણી પંચની ભૂલ હોય તો એના પ્રત્યે ધ્યાન દોરવાની એક રાજનેતાની ફરજ છે. જો કે ચૂંટણી પંચની કામગીરી પર લોકોના મનમાં અવિશ્વાસ થાય એવા પ્રશ્નાર્થ ચિહ્ન મુકાતા રહે એ યોગ્ય નથી. આવા પ્રયાસો પર કોમા નહીં પરંતુ ફૂલ સ્ટોપ મૂકવાની જરૂર છે.